સુરતમાં રખડતા કૂતરાનો આતંક વધી રહ્યો છે. રોજના પાંત્રીસથી ચાલીસ કેસો પણ કરડવામાં આવી રહ્યા છે. તો સુરતના પાંડેસરા વિસ્તારમાં રખડતા કૂતરાના હુમલાથી માસૂમ બાળાના મોતને લઈને મેયરે પાંડેસરા વિસ્તારમાં રખડતા કૂતરા પકડવા માટે વધુ ટીમ ફાળવાઈ હોવાનું પણ કહેવામાં આવ્યું છે. સુરતમાં ઘણા સમયથી રખડતા કૂતરાનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે રખડતા કૂતરાઓ રોજેરોજ નાના બાળકોથી લઈને વૃદ્ધોને પણ નિશાન બનાવી રહ્યા છે. surat નવી સિવિલ હોસ્પિટલમાં રોજ પાંત્રીસથી ચાલીસ જેટલા કેસો રખડતા કૂતરાના હુમલાના લઈને વેક્સિન માટે આવે છે, ત્યારે ફરી રખડતા કૂતરા એક બાળકનો ભોગ લીધો છે. આ મામલે પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણીએ નિવેદન આપ્યું હતું અને રખડતા કૂતરાઓની સૌથી વધુ આતંકવાળા પાંડેસરા વિસ્તારમાં રખડતા કૂતરા પકડવા વધુ ટીમ ફાળવી હોવાનું જણાવ્યું છે.
અ, સવારે પાંડેસરામાં જે બાળકી સાથે થયું કૂતરા કરડવાથી, તે પરિવારને સંવેદના વ્યક્ત કરું છું. અને પાંડેસરા એરિયામાં છેલ્લા મહિનામાં ઘણા બનાવો બન્યા છે. અમે ત્યાં રસીકરણ અને ખસીકરણની કામગીરી અમારે વધારે જોરથી અત્યારે ચાલુ કરી દીધી છે. તમામ ઢોર ડબ્બાના અધિકારીઓ છે તેમને પણ સૂચના આપી દીધી છે કે આ એરિયામાં જેટલા શ્વાન છે એ બધા જ શ્વાનને રસીકરણ અને ખસીકરણ થઈ જાય. બીજી એક પ્રજાને પણ અપીલ કરું છું કે ઘણીવાર આપણે ખાવાનું અયોગ્ય જગ્યાએ નાખતા હોઈએ છીએ, એમાં કૂતરાઓ એ કચરોને ફંફોડતા હોય છે, ત્યારે અ, પ્રજાને પણ એક અપીલ કરું છું કે કચરો યોગ્ય જગ્યાએ જ નાખે. જ્યારે પણ આપણે રસ્તા પર જઈએ છીએ ત્યારે કૂતરો એ ખાવાનું ખાતો હોય છે ત્યારે એ આપને કરડવા દોડતું હોય છે. તે માટે પ્રજાને પણ એક અ, નમ્ર વિનંતી કરું છું અને વધારે આવા બનાવો નહીં બને તે માટે આવનારા સમયમાં અમે અ, જેટલા રસીકરણ અને ખસીકરણ જાય છે એ તમામ મોનિટરિંગની સાથે અમે કરવા જઈ રહ્યા છીએ.
સુરતમાં ઘણા સમયથી રખડતા કૂતરાનો આતંક જોવા મળી રહ્યો છે. જો કે તેમ છતાં આવા માનવભક્ષી કહો તેવો રખડતા કૂતરાનો આતંક ક્યારે પાલિકા દૂર કરશે તે સમજાતું નથી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.